હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો બધા મજા હશો. આજે તમને ઘણા લોકોને કમેન્ટ હોય છે, ઘણા પૂછતા હોય છે કે તમે યુટ્યુબ સિવાય પણ બીજું શું કામકાજ કરો છો. આજે તમને એ બતાવવાનું છું. પહેલાં સવારના જો વહેલા સાત સાડા સાત થવાયા છે એટલે સૂરજનારાયણ પણ કમ્પ્લીટ નીકળી જો કમ્પ્લીટ સૂરજનારાયણ નીકળી ગયા અને વાતાવરણ એકદમ ચોખ્ખું. બાકી બીજું કે આપણે તમને એ બતાવવાનું કે મારું કામકાજ શું હશે અને શું યુટ્યુબ સિવાય પણ વિડીયો બનાવવા છે પણ હું શું કામકાજ કરું બીજું એ આજ તમને બતાવવાનું છે. તો યુટ્યુબ સિવાય પણ આપણું જે મતલબ સાઈડમાં જે બીજું કામકાજ કરીએ ને, આમ તો મજૂરી કામકાજ કહેવાય, ખેતી કામકાજ કરીએ, બધું કરીએ છીએ, બધું આવું કામકાજ આપણે હોય છે. આજે તમને એ બતાવવાનો છું વિડીયોમાં. તો બાકી બહાર રહેજો અને પસંદ આવે લાઈક શેર કમેન્ટ કરતા રહેજો. ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી ચાલો આ બીજો ફિલ્ડ હશે, આજે તમને જ બતાવવાનો છે. તો આપણે પહોંચી ગયા છે, આપણે કામકાજ કરવાનું છે અને કઈ જગ્યાએ શું કામકાજ છે તમને એ બતાવવાનો છે. અને આપણું કામકાજ કેવું છે, ઘણા દિવસ પછી કામકાજ આવ્યા, પણ આ તો પહેલાં ઘણું કામ કર્યું ત્યારે એ કામકાજ છે. આપણે એટલે સાઈડમાં કામકાજ કરીએ શું બધું એ હાલી જાય તો આપણે યુટ્યુબનું બધું હાલી જાય. તેના માટે આપણે જગ્યાએ આવતા રહીએ. આપણે જોવાય તળાવ છે, આપણું જે ઘરની પાસે તળાવ છે ને વાડની, ત્યાં તળાવ છે અને અહીંયા જ્યાં દેખાય ને બોર છે, બોરના જે કામકાજ કરે નાળાની ગોઠવણી કરવાની છે. આવું કામકાજ રહેશે, એવું રહેશે, બતાવીશું તમને. કે જો પાણી બધું જાય. ચાલો કામકાજનું હવે મજૂર લોકો આવે એટલે કામકાજની શરૂઆત કરીએ. તો આપણું કામકાજ એક આવું રહેશે જે આ ગોઠવાનું આપણું કામકાજ છે. બાકી ભલે કામવાળા પણ બીજા લોકો છે, આપણે તો ગોઠવીને જઈએ ને તેનું કામકાજ પૂર્ણ કરવાનું અને બધા પછી એનું ભલે કામ કરે. અને આ બાજુ પણ હજુ આપણે ગોઠવવાનું છે. તો આને કહેવામાં આવે ડીપ અમારી ભાષામાં, બાકી બીજા અલગ અલગ કહેતા હોય, નાલું પણ કહેવાય. એના માટે આપણે ગોઠવણી કામકાજનું આપણું કામ છે, પહેલાં કરેલ છે ને તેનું બધું. બાકી બીજા જે બધા લોકો કામ કરે ને એમનું કામકાજ એ માલ બનાવવાનું, મટીરિયલ બનાવવાનું, બધું નાખીને ફરી કામ કરવાનું. બાકી આપણે ગોઠવીને એ લોકો કામકાજ કરે.
બધું કામકાજ રેડી થયેલું છે. તો હવે જે માલ નાખે છે એ બધું અંદર નાખવાનું અને પછી પ્લેટ હોય ને કાઢી લેવાની. માલ માલ કમ્પ્લીટ બધું ભરી જાય એટલે ફરી ફરી પાછું આપણું કામકાજ ગોઠવવાનું. કેટલા દિવસ હાલશે કંઈ નક્કી નહીં. બાકી આપણે સાઈડનો ધંધો હોય ને તે આ ધંધો છે. મજૂરી કામ કહેવાય ને તો કહેવાય, ધંધામાં કોઈ એવું કંઈ હોય ને. બાકી આપણું કામકાજ તો કંઈક આવું છે એટલે જુઓ કે આપણું કામકાજ ગોઠવવાનું બધું અને ગોઠવીને ફરી કામ બીજા લોકો કરે. કોઈ આવે આપણે તેમના માટે કોઈ બીજી પાણીની સગવડ કરી દેવાની. અને જ્યાં નાલા છે, બાકી પારી છે બધી. આમ તો ઘણા દિવસ પછી કામકાજ માટે આપણે આવ્યા. બાકી બીજા લોકો છે ને જે મટીરિયલ બધું નજીક લાવે ને તેનું તેનું કામકાજ કરે અને આપણે આ ગોઠવવાનું કામકાજ કરવાનું. તો ગોઠવવાનું કામકાજ આપણું છે, બાકી ફરી તમારા પણ બીજા હોય. આ કોઈક આપણું કામકાજ રહેશે. આ સાઈડનો ધંધો આપણો. તો સવારથી સાંજ, સાંજનો સમય છે. જો સૂરજનારાયણ આ બાજુ આથમવામાં તો આવ્યા છે. સાંજનો સમય ને કામ હવે થોડુંક રહ્યું છે બાકી. એટલે આ સાઈડનું કામકાજ પૂર્ણ થયું એટલે હાવ પતી નહીં ગયું. બાકી આ સાઈડ આપણે જે ગોઠવી હતી ને એ બધા મજ બીજા માણસો ને કામકાજ કરે રહે. આ બાજુ બોરનું પણ કામકાજ ચાલુ છે બધું. અને આપણે જે કામકાજ ગોઠવી આપીએ તે લોકો ફરી કામકાજ ચાલુ. અને આમ તો જો દાડો પણ આથમવાયો હવે, બાજુ બોરનું પણ કામકાજ ચાલુ છે. તો બસ હવે અહીંથી આપણે
તો આપણું કામકાજ કહીએ એટલું બધું હાર્ડ નહોતું અને આપણું કામકાજ એ હતું કે જે બધા મજૂર હતા તેમને પાણી પીવડાવવાનું અને પાણી લાવીને દેવાનું. અને મારું કામ એ હતું કે જે ગોઠવવાનું બધું એ કામ એ તો આમ તો સાઈડમાં આપણે બધું આવું કામ પણ કરતા રહે, યુટ્યુબમાં પણ કરીએ અને સાઈડમાં આ બધું કામકાજ હોય છે. અત્યારે સવાર સવારમાં આપણે સૂરજ નારાયણ આ તરફ હતા અને સાંજના સમયે અત્યારે જુઓ કે હાથમી ગયા ને સવારમાં પણ સાત વાગ્યા હતા, પણ સાત વાગવા જાય સોન તે પણ થઈ. એટલે આપણું કામકાજ સાઈડમાં આવ્યું છે. બાકી પસંદ આવે ને તો લાઈક કરો ચેનલને, સોરી વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ કરો કે તમને આપણા બ્લોગ વિડીયો કેવા લાગે. બાકી તમને આગળ આગળ આપણો વિડીયો બતાવતા રહેશું કે કામકાજ મારું કેવું હોય છે અને હજુ કામકાજ પૂર્ણ થયું નથી તો કાલે પણ જવાનું થશે. ચાલો.